ધોળકા સોહન ગ્રામ્ય સરકારી બેંકના રિકવરી એજન્ટના ત્રાસથી એક વ્યક્તિએ જીવન ટૂંકાવ્યું. ધોળકા વિસ્તારમાં બેંક રિકવરી એજન્ટ થયા બેફામ. બેંકમાંથી લોન લઈને હપ્તા નહીં ભરનાર ગ્રાહકની કિડની વેચીને પૈસા વસૂલ કરવાની આપી ધમકી. યમરાજ બનેલા રિકવરી એજન્ટના ત્રાસથી સામાન્ય જનતાને બચાવવા પીડિત પરિવારની માંગણી. હેન્ડવોશ અને કપડાં ધોવાના લિક્વિડના વ્યવસાય સાથે સંકળાયેલા મુકેશ દવેએ બેંક રિકવરી એજન્ટના ત્રાસથી દવા પીને જીવન ટૂંકાવ્યું. મૃતકના ભાઈએ ધોળકા ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધી ન્યાય માટે અપીલ કરી. Reporter Imtiyaz Malik, D G news, Dholka.
Jayjibhai Dave, રહેવાનું ધોળકા, ફળિયાનું નામ ગુંદરા. મેં ભાઈ, મોટા ભાઈએ બેંકમાં લોન લીધેલી હતી. નિયમિત અમે હપ્તા ભરતા હતા. આ સબ બનાવ પાંચ દિવસ ખાલી લેટ હપ્તો ભરવાથી બેંકના સંજયભાઈએ મારા ભાઈને ધમકી આલી. ફેરી મારવા જતાં ખીચામાં પાંત્રીસો રૂપિયા હતા, એ કાઢી લીધા. એણે એવું કીધું કે કાલ લગીન નહીં હાલ તો તને ઉપાડીને લઈ જઈશ અને તારી કિડની વેચીને પૈસા વસૂલ કરીશ. જેથી કરીને એ ભાઈએ
દવા પી આત્મા.
દવા પીવાથી આત્મહત્યા કરી.
હા, બોલો.
જેથી કરી કાલે સવાર કોઈ બીજા વ્યક્તિ પાસે આવું ના બને એની માટે મારા ભાઈને ન્યાય અપાવો એ સરકારને મારી ભલામણ છે. કાલે સવાર બીજા કોઈ પાસે બનાવ આવો ના બને.
આ બાબતે આપે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરી છે અને
પોલીસ ન્યાયના.
પોલીસમાં ફરિયાદ કરી છે. પોલીસે એવું કીધું કાલે આવીને કાગળિયા લઈ જજો. પોલીસવાળા અમને ન્યાય અપાવે એ અમારી અપીલ છે.